હા, ડોહા શિખર ક્યાં જ્યાં? ઓલા ફોન ના કર્યો રાજુજીને. લાય લાય, હું ફોન કરું. એને પણ ખબર જ નહીં પડતી, કઈ ભૂલકણા છે. ફોન કરીને ના કહેવું પડે? અમારે તૈયાર થઈ ગયું. હવે અહીંયા ને ચમચમ કરી શિકાર મોરથી ઠેચી જતા, પણ હવે ખબર પડે ખરે. હલો, કોણ રાજુજી બોલ્યા?
હો હો,
શું કરો રહ્યા હો?
કઈ નહીં, બેઠા. હા,
તમારે ઓલા વેવાઈની ખબર ખબર કાઢી કે નહીં?
તે કાલ જવાનું હે, ત્યાંથી હું હેડીશ.
એમ અમે તો હવે બધું તૈયાર કર્યું પર ઉતાર.
હોય તે હારું, તે હું જવરો અહીંયા કરે કોણ.
હાર તો અહીંયા કહેજો ચમચમ છે. અમારે તો નક હવે કરી હતી આ કાશું એમ અહીંયા નહીં થઈ કે.
તમારે થઈ ગયું બધું તૈયાર એમ ને?
હા, અમારે તો થઈ ગયું હો.
તો હું તો ખબર પાડતા છે, કાલ જવાનું છે ને ગામ, ત્યાં થઈને હું હેડીશ એટલે જાતા.
હા,
હો
હારું, અમારે તો દાગીના થઈ ગયા, લાયા પરા ને લુગડા લુગડા વાળી લાયા ને બધુંય.
એમ ને, તો નજીક પહોંચી ગયું બધું.
અમે તો હવે પોકાડ્યું અકદક કરીને કોણ.
હવે વેવાઈને જઈને ખાલી પૂછી લઉં કે એમ થઈ ગયું કે નહીં તમારે તૈયાર ભાઈ?
હવે પૂછજો હો, અહીંયા ચમચમ થયું.
એ હારું હેડો.
એ હારું લ્યો હો,
એ હો.
કીધું જ છે, હવે જાશે.
બાજરી તો મારા બેટા ગોપાલજીને જબરજસ્ત થઈ પણ એ વિવાહ વિવાહ પતી જાય તો પછી વળી થોડીક મોક્ષ બેક મણી ગઈ હાલ છે, ચા જાશે. પણ ફોન આવ્યો તો કે ખબર પાડતા આવજો વેવાઈને, તો સારું હે, જાતા હું. શું કરેલા હે બતાય, શાંતિ હે? એમ કેવું ગોઠવ્યું હે આયોજન? સમાચાર લેતા આવું અને પાકું જોતા આવું, ભૂલ ના થાય, આ જોવું પડે. ગોપાલજી
ઓહો, આવો આવો રાજુજી, આવો આવો, બેહો બેહો.
આવો, રામ રામ રામ, શાંતિ? એમને અમારે મજા આવો એકદમ.
એમને
કાંઈ કા હો ચમ છે કો?
ના ભૂલા પડી ગયા તા તમે
હા, ગયો તો લગ્નમાં, તે વર્તા માર્યો તો ને ઓય ફરતા ગયો તો લગ્નમાં, તો કે વર્તા આવ્યો બાઇક લઈને, ગોપાલજીની ખબર પાડતા હો કેવી તૈયારી બૈયારી કરી છે, વ્યવસ્થા વ્યવસ્થા
એમ? પાણી ઓય અમે તો હવે હવે તૈયારી કરે છે. હા,
એમ.
આપના ગરમ થઈ ગયા છે, પાણી પી લો, હારા ટાટા થઈ ગયો.
અરે પોડો, અત્યારે ઉનાળાની ચીવી લૂ આવે ખબર હે?
અરે
મોદા પડી જાય મોદા.
લૂની તો વાત જ મેલી દો.
હું તો બે દાડા મોદા, બે બાટલા ચડાવી રહ્યો. લો તમે પડું ફોનમાં હમાસારે લેતા નહીં.
શું વાત કરો છો? એટલે આ ભલા મોણા ફોન તો તમારે શું હમાસા લા, અમારા હમાસા તમારે લેવા પડે કે આ જેવા ગોપાલજી ની હળીએ સડ્યા છે
આટલો આટલો ધોળું હું તોય પણ હું તો યાર રોજ તમારા કણ આજ દિન આવ્યો નહીં.
એમ.
હવે આવું જ છું ને, ચો ના આવતો
હવે પાડું તમે તો કઈ ગયા, અમારે તો ભલા મોણા જોવું પડે કે નહીં? અમારે હવે એનું બધું સગવડ કરવી પડે કે નહીં?
જોવું પડે. અમે હા, હું શું કહું ગોપાલજી, હા લાયા વર્ષંતી આપણે લુગડા બુગડા બધું લાયા
હા હા, તારી એની સગવડ બધી કરવાની નહીં અમારે.
આ શું રાજુજી, મને તો હજી નથી લાયા હવે ઢુકડા આયા તો.
તો પણ પોડું પહોંચ્યું આવ કને.
સારું,
એટલે આ ઈ છે ને હવે અહીંયા બેનપણી આવે એટલે બધું પછી લેવા જાય.
પણ બે
હવે બેન પડી ક્યારે આવશો? બેન વાટ જોઈને બેહી રહેવાનું.
ના બેહાય ને તમે ભેગું જાઓ, અહીંયા ક્યાં નહીં આવડતું લેતા.
તાર.
હા, તો લુગડા લેવા તો હવે બધું જવાનું ઓરવા, બરોબર?
તે હવે એને તૈયાર કર દો, લુગડા બુગડા બજાર લાવી દો.
હા, તે ઓરવા હવે ઓરવા કાલ જવાનું છે.
જો વેવાય સામે સગનજીને તો બધું તૈયાર થઈ ગયું, છોકરાને આજ બેન દીધો લુગડા લેવા.
હા, તો લુગડો તો હવે કાલ નહીં આવવાના, સંજાવાનું પકડી દેશે અમારા.
અત્યારે તો સીલીએ કોઈ ના હાલતો હટલે.
ચાલે. સિલી અત્યારે કેટલી મોંઘી છે, 500 500
આપણે રોકડા પૈસા આલવાની એટલે તરત સીલી આલશે.
કોઈ રોકડા પૈસા નહીં હાલે તો કેટલા આવલ પડ્યા હોય, થોડોક તમારા જેવા એકલા ના હોય.
રૂપિયા તો સિલી. ખૂબ અત્યારે તો વિવાહ વાળા હોય એટલે ના નંબર આવે યાર, હટા આપણે નોંધાઈ દેવું પડે.
આપણે પણ આપણે ત્રણ ત્રણ સિલાઈ નાખા ને, ત્રણ ત્રણ સિલાઈ નાખા ને, અમે 5 દાડાની વાર છે.
ચાલો એ તો ચાલે. હોવે
હા, તો ત્રણ ત્રણ સિલાઈ નાખા અમારા.
એ તો બરોબર હે ને, પાછા ઉતવાર કરજો યાર પાછા.
અરે ઉતવાળ એટલે 2 દાડાની અંદર લુગડા સીલી જાય છે, બરોબર?
હો બરોબર.
અને આ બધી લગ્નની તૈયારી થઈ જવાની.
વર્ષનથી તારે કેવું
કહું છું પણ મોને તારા ને.
પણ ના ચમ મોને કે નજીક પહોંચી આવે તો કે કને ઓલા હમલા તો કે જબર ઉતવાર કરે રાય.
તાર કોઈને સીલા તો ઓલી સિલનારી ના પાડ કે હવે હું હાલ નહીં સીલી આલું.
લો
તો કે છે નાચમ સિલ્યા ને હું આવીશ તમે તાર.
તમે અહીં શું કરો છો? તમારું ઓળખે
એ
કેજો એને સામે.
કોઈ?
તો તમારે કહેવાનું કે જો જોના પાસે જો આ તો જોના જાજ્યા ને તો તમારો વારો કાઢી નાખશે કે.
તો આપણે કાલ જાશે હમી ફોડું,
પણ ત્યાં કન હમી જવાનું?
એટલે અચ્છા
હમે નહીં જવાનું, હમે તાલુકામાં જવાનું, આપણું
હા,
એમ કહો કે ફોંડું
એમ
તાલુકો હમી નહીં.
તમે
ગોપાલ તો શું હમી જવાનું, હમી જવાનું.
હા એમ હું કવરો એટલે આપણે ગોપાલજી તમે તૈયાર.
લે. અને હભળો, તમારા લુગડા બુગડા કઈ લાયક નહીં આમ તમે મોરવી થયા છો ને તમે અહીંયા ના.
હા કશું લાયા નહીં મારે તો તમારે, પણ ત્યાં પણ એ કઈ બુદ્ધિ નહીં ને યાર, બુદ્ધિ હોવી પડે આપણે
એટલે આવું ના હોય ના, મારા હારે તમે આવજો ને, હું તમારે જોડી હારા લુગડા લઈ દઉં.
તેમ જ ને. તમારા મક્કલ હે અહીંયાના મક્કલ ના, એટલે આપણે કઈ ના હકાય એકા બીજા,
એટલે એમાં કહેવાનું ના આવે. એ તો હમલ્યા જે લાડાના બાને કહેવાનું આવે.
તો સમજી જવું પડે તેમ જ ને.
હા
હાર તો હું તમારે ભેગો આવીશ, તમારે ભેગો આવીશ.
હા, તે તો
આપણે બધા જાય લુગડા લેવા, ચાલે ને?
હવ તે હાર જાવ છે તારે.
અત્યારે નહીં, 2 દાડા રહો, આપણે 2 દાડા પછી જાય.
હા હા, તે એમ કરો તો.
અમે 5 દાડાની વાર હે.
હા, રોડો તે એમ કરો.
શું કેવું? એટલે આ તો હું કહું ખબર કાઢતો જાઉં અને શું ચી વ્યવસ્થા કરી બધું જોતો જાઉં.
હા હા, હેડો તે તમને લુગડા હારા લાવી દઈશ, બરોબર?
બરોબર.
એને ભલે ના લાવી દીધા પણ આપણે હારા લાવી દઈશ.
અને તું એ વર્ષનથી કહેજે તાર બાને,
એ તો હવે લુગડા કમ્પ્લીટ થઈ જશે અને હવે એને ખાલી નો કોંટો આવે શું કહેવાય એનું બાકી છે.
તે તો પટાઈ દઈએ.
આ લુગડો લેવા જાય એટલે એને બધું ભેગું પટી જાય, બરોબર
હા
તમારે રાજુજી લેવા દે એટલે મને લઈ જાજો હોય ને મારા બારે નહીં મને નહીં લાઈ આલું.
ને? એટલે આમાં મને ખબર ઓછી પડે લેવાનું શું ના લેવાનું એ.
તે તો હું આવરો ને ભેગો
હવે મને કહેતી નહીં
હાર
તો પણ વાસંતી
આમ લાંબુ બા
તમારે હારે હારે લઈ જાજો.
તું કહેતી હોય તો.
લાંબુ ને એમ તો કેવું પડે કે નહીં?
અને તારે એ તો ચેવા ચેવા વાર્યું હે ખૂબ, કડલા કિલો નો કાંબીઓ બધું હે, તારે કશું બાકી આશી નહીં
હા,
એમ.
હોવે.
હવે તો એને લાવવું જ પડે.
તેમ જ ને બધા બોંગું આવી ગયું આખું ટોટલ.
હા,
તમે ચિઠ્ઠી લખી આલી હતી ને એમાં કોઈ બાકી રહ્યું નહીં.
એમ ને બસ અત્યારે આપણે
હો પણ કઈ રહી જાતું તો આપણે તે દાડે જાશે કરાવી દઈએ, ચાલે ને?
હા ચાલે.
સારું તો તમે હવે બેહો, મારે મોડું થાય હો.
હારું તમે હારું તો જો તો.
જાવ તાર હવે.
સારું જો.
હા, તો જાવ ને સાપણ કે કરવા.
ના ના, એ તો આવીશ હું, મારે તો આવવાનું થાય જ છે ને અમે વાતરા.
હાર તો હવે લુગડા લેવા જવાનું થાય ને એટલે તમે હંગાત આવજો, તમારે જેવા ગમે ને એવા લુગડા લેજો.
હા હો, તે ફોન કરજો, ફોન મને.
આ તો ફોન કરીને આપણે બધા હારે જ જાશે.
હો, સારું
હો, જાશે બે જણા, તમે તાર હંગાત આવજો.
સારું, તે જવાનું હોય ને તાર મને ફોન કરજો એટલે હું આવીશ.
હા, સારું સારું, તાર આવજો.
હો, ભલે વસંતી.
એ હારું છે, તો આવજો હો.
એ સારું,
એ હારું, એ આવજો.
એ સારું, એ હા, સુન જાજો.
એ હારું, એ હો.
એ હા, વાહ વાહ, મારા બેટાને મોરબી ભલે ગયા પણ મોરબી તો એવા ટલાબા છે ને, ભલે ગોતે ગોતે આવતા ચીડે પાસે તો કાંઈ કેવું નથી.
જય માતાજી મિત્રો, તમે અમને બહુ સપોર્ટ કર્યો અને આવો સપોર્ટ કરતા રહેજો.
અને જય માતાજી મિત્રો, અમારા વિડીયો ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી મિત્રો.